મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ગોગાની વાતોમાં. જય ગુરુદેવ. મિત્રો, આજે અમે આ વિડીયોમાં તમને જણાવીશું કે વર્ષ બે હજાર પચીસમાં અષાઢ માસની ગુરુ પૂર્ણિમા ક્યારે છે અને વ્રત કેવી રીતે કરવું, તેમજ શુભ મુહૂર્ત, પૂજા વિધિ અને આ દિવસે શું દાન કરવું જોઈએ. હિન્દુ ધર્મમાં દરેક પૂર્ણિમા તિથિ વિશેષ માનવામાં આવે છે. અષાઢ માસમાં આવતી પૂર્ણિમા પણ ખાસ હોય છે અને આ પૂર્ણિમાને ગુરુ પૂર્ણિમા કહેવામાં આવે છે. તેને વ્યાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. પૂર્ણિમાના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવું અને દાન આપવું એ ખૂબ જ ફળદાયી છે. શાસ્ત્રો અનુસાર અષાઢ પૂર્ણિમાના દિવસે ગુરુઓના આશીર્વાદ લેવામાં આવે છે, કેમ કે આ દિવસે મહર્ષિ વેદવ્યાસજીનો જન્મ થયો હતો. આવો જાણીએ આ વર્ષ બે હજાર પચીસમાં અષાઢ ગુરુ પૂર્ણિમા વ્રત ક્યારે છે, સાચી તિથિ, શુભ મુહૂર્ત, પૂજા વિધિ અને આ દિવસે કઈ વસ્તુનું દાન કરવું જોઈએ. ગુરુ પૂર્ણિમા બે હજાર પચીસ તિથિ અને મુહૂર્ત. આ વર્ષે અષાઢ પૂર્ણિમા દસ જુલાઈ ગુરુવારે છે. તારક ચિહ્ન પૂર્ણિમા તિથિનો પ્રારંભ દસ જુલાઈ બપોરે એક વાગ્યો વાગ્યે ને છત્રીસ મિનિટે. તારક ચિહ્ન પૂર્ણિમા તિથિ સમાપ્ત અગિયાર જુલાઈ બપોરે બે વાગ્યા વાગ્યે ને છ મિનિટે. શુભ મુહૂર્ત તારક ચિહ્ન અભિજીત મુહૂર્ત સવારે અગિયાર વાગ્યા વાગ્યે ને ઓગણસાઠ મિનિટથી બપોરના બાર વાગ્યે ને ચોપન મિનિટ સુધી. તારક ચિહ્ન ગૌધૂલી મુહૂર્ત સાંજે સાત વાગ્યા વાગ્યે ને એકવીસ મિનિટથી સાત વાગ્યે ને એકતાલીસ મિનિટ સુધી. તારક ચિહ્ન નિશિતકાળ મુહૂર્ત રાત્રિના બાર વાગ્યે ને છ મિનિટથી રાત્રિના બાર વાગ્યે ને સુડતાલીસ મિનિટ સુધી. તારક ચિહ્ન ચંદ્રોદય સમય સાંજે સાત વાગ્યા વાગ્યે ને વીસ મિનિટે. ગુરુ પૂર્ણિમા પૂજા વિધિ. મિત્રો, ગુરુ પૂર્ણિમાના દિવસે રોજિંદા કામકાજમાંથી નિવૃત્તિ લઈ સવારે સ્નાન કરો અને ઉપવાસ રાખવાની પ્રતિજ્ઞા લો. આ પછી પૂજા સ્થાન પર ભગવાન વિષ્ણુને પંચામૃતથી અભિષેક કરો. ઓમ નમો નારાયણ મંત્રનો જાપ કરો. ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીને ધૂપ દીપ પ્રગટાવી ફૂલ, ફળો, કપડાં અને પ્રસાદ અર્પણ કરો. માતા લક્ષ્મીને સોળે શણગારની વસ્તુઓ પણ અર્પણ કરો. તેના પછી વ્રત કથા વાંચો અને આરતી કરો. આ રાત્રિમાં ચંદ્રને અર્ઘ્ય અર્પણ કરીને વ્રત પૂર્ણ કરો. ગુરુ પૂર્ણિમા દાનનું મહત્વ. શાસ્ત્રો અનુસાર અષાઢ માસની પૂર્ણિમાના દિવસે જરૂરિયાતમંદ લોકોને કપડાં, અનાજ અને સફેદ વસ્તુઓનું દાન કરવું શુભ માનવામાં આવે છે.
ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુઓનું સન્માન અને આભાર વ્યક્ત કરવા માટે દાન પુણ્ય કરવું જોઈએ. આજના દિવસે મોસમી ફળોનું દાન કરવું જોઈએ. આ દિવસે ગુરુને અર્પણ કરવા માટે પીળા વસ્ત્રોનું દાન કરવું જોઈએ. ગુરુ પૂર્ણિમાના દિવસે ગોળ અને ચણાનું દાન પણ શુભ માનવામાં આવે છે. મિત્રો, આશા રાખીએ છીએ કે તમને આ માહિતી પસંદ આવી હશે. મિત્રો, કોમેન્ટમાં જય ગોગા મહારાજ લખો અને ગોગાની વાતો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમે વિડીયો પૂરેપૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય લક્ષ્મી માં.